તમે ઘણા બાઇક પ્રેમી યુવાનો જોયા હશે, પરંતુ આજે એક એવી ભાવુક ઘટના વિશે જણાવીશું એ જાણીને તમારા રૂંવાડા ઊભા થઈ જશે. વાત એમ છે કે ખેડાના ઉત્તરસંડા ગામમાં બાઇક પ્રેમી યુવકને પરિવારે બાઇક સાથે જ અંતિમ વિદાય આપી હતી. યુવકનું અકસ્માતમાં મોત નિપજતા તેને ગમતી બાઇક સાથે દફનાવવામાં આવ્યો હતો. તેને ગમતું બાઇક સદા તેની સાથે રહે તે માટે બાઇક પણ દફનાવવાનો પરિવારે નિર્ણય કર્યો. એટલું જ નહીં, પરંતુ તેની પ્રિય વસ્તુઓ પણ દફનાવી દીધી હતી. ઉત્તરસંડા ગામે ખ્રિસ્તી ફળિયામાં રહેતા અઢાર વર્ષીય ક્રિશ પરમાર બાઇક પર જઈ રહ્યો હતો. તે દરમિયાન ગામ નજીક ટ્રેક્ટરની ટ્રોલી પાછળ બાઇક અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેને લઈ તેને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. પરંતુ બારેક દિવસ સુધી સારવાર ચાલ્યા બાદ તેનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ પરિવારે ભારે હૈયે યુવાનની અંતિમ વિધિ કરી હતી, જેમાં પાર્થિવ દેહની સાથે સાથે બાઇકને પણ દફન કરવામાં આવ્યું હતું.